સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો, વડીલો, બાપજી, બધાના નામ નથી લેતો, તમામ સન્માન્ય આગેવાનો, આપણા પૂર્વ એમપી પરબતભાઈ પટેલ, જેમણે ઉદારતાપૂર્વક આ સંસ્થાના કામની શરૂઆત થાય સારી અને ત્યાં હોલ બને એ માટે વીસ લાખ રૂપિયાની પોતાની સંસદની ગ્રાન્ટમાંથી એમણે સંસદ સભ્ય હતા ત્યારે અનુદાન ફાળવ્યું હતું અને એનું આજે ખાતમુહૂર્તનો પણ કાર્યક્રમ રાખ્યો. એટલે તમારા બધા વતી પણ માન્ય પરબતભાઈને ખૂબ ખૂબ હૃદયથી આપણે વડીલ તરીકે એમને અભિનંદન આપીએ. તમારા બધાનો મારા હૃદયથી આભાર માનવો પડે કે જિલ્લાના નવી રચના થઈ તો બધાએ પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને, સામાજિક તાણાવાણાથી બાકી બધાએ જોડાઈને, બધા સમાજોને ભેગા કરીને તમે આજે અમારો સન્માન કાર્યક્રમ રાખ્યો છે. આ માત્ર અમારા કોઈ વ્યક્તિ સન્માન એવું નથી, પરંતુ આપ સૌએ સારા કામનું સન્માન કર્યું છે, રાજ્ય સરકારના આ સારા નિર્ણયને સન્માન કર્યું છે. એના માટે હું સમગ્ર સમાજનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને એ પણ સારું કર્યું કે દરેકને ભેગા કર્યા. વાલ્મીકી સમાજ હોય તો એમને પણ કીધું, ગુરુ બ્રાહ્મણ સમાજ હોય તો એમને પણ સાથે જોડ્યા અને બધા સમાજોને સાથે રાખીને તમે જે ભેગું કર્યું એ માટે મેઘવાલ સમાજની વાડીની અંદર અહીંયા જ્યાં સંસ્થા જે બને છે ત્યાં બધાને સામૂહિક રીતે ભાઈઓ બહેનો વ્યવસ્થિત બધી સંસ્થાઓ જે છે, અલગ અલગ યુનિટો હોય, બધાને તમે જોડ્યા. આપણે ત્યાં એજ્યુકેશનની અંદર અધિકારીઓ હોય, પદાધિકારીઓ હોય, જે એમનું પણ સન્માનનો કાર્યક્રમ અહીંયા રાખ્યો. આ બહુ સરસ કાર્યક્રમ રાખ્યો. આ સમાજની એકતા હું એને સમજુ છું અને આ સમાજની એકતા માટે તમને બધાને અભિનંદન. નહીંતર અહીં કોંગ્રેસવાળા ભાજપવાળા બધા ભેગા ના થાય તુલસીભાઈ, તો આ બધા ભેગા થઈને એક સારો નિર્ણય, નહીંતર આમ ગામમાં ભેગા થવું બહુ કાઠું હોય છે, પણ તમે આ બધા એક મત બનીને જે આ નિર્ણય કર્યો છે, હું માનું છું કે આ સમાજની પ્રગતિની શરૂઆત થઈ ગઈ છે એવું હું સમજુ છું. શિક્ષણની સંસ્થામાં આવડો નિર્ણય કરવો અને એમાં સારું કામ થાય એટલે અમે અગ્રહરોળમાં આગળ આવીને એમ કહેશું કે ના, તમે સારું કર્યું છે. આ કેટલી મોટી પોઝિટિવનેસ છે. આના કારણે કેટલું મોટી કામ કરવાવાળા માણસને નવી શક્તિ મળતી હશે એની કોઈ કલ્પના નહીં હોય. કામ કરવાવાળા માણસનો ઉત્સાહ વધી જાય. આ તમે જે ભેગા થઈને આ વાત કરો છો ને, તો એક જે કામ કરતો હોય ને એ માણસને એમ થાય, અરે હું કામ કરું છું એની કદર છે, હું જે કંઈ કરું છું ને એનું ગુણ છે. તો એના કારણે કરીને હજુ વધારે કામ કરવા માટેની નવી શક્તિ મળતી હોય છે.
આપણે બધા ભેગા થઈને રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજે આભાર માની રહ્યા છીએ. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માની રહ્યા છીએ કે એમણે આપણને આ સરહદી વિસ્તારને એક નવી શક્તિ આપી, નવી એક તાકાત આપી, એક જિલ્લાનું સેન્ટર આપીને આજ આપણે નહીં પણ આપણી નવી પેઢી છે ને, આપણા નાના નાના બાળકો જે અભ્યાસ કરે છે એમનું ભવિષ્ય ઉજળું કરવાનું કામ કરી લીધું છે. આપણે કેટલા સરહદી વિસ્તારના ગામડાઓમાં બધા રહીએ, શિક્ષણનો પેલો અભાવ હતો, રોજગારીની બહુ મોટી અભાવ, સિંચાઈ માટેની પાણીનો અભાવ, એ બધા અભાવો વચ્ચે આપણે દસકાઓના દસકાઓ સુધી આપણે રહ્યા છીએ, જીવ્યા છીએ અને સતત ઝઝુમ્યા છીએ, ટકી રહ્યા છીએ. અનેક સંઘર્ષોની વચ્ચે પોતાના અસ્તિત્વની લડાઈઓ લડ્યા છે. એ કુદરતી હોય, માનવ સર્જિત હોય, ભૌગોલિક રીતે હોય, એ સીમાવર્તી ક્ષેત્ર હોવાને કારણે બાકી હોય, એ બધાની વચ્ચે પણ અડીખમ રહીને દરેકનો સમય આવતો હોય છે, દરેકનો સમય આવે એમ હવે આ સરહદી વિસ્તારનો સમય આવ્યો છે, આપણા આ વાવ થરાદ વિસ્તારની ધરતીનો સમય આવ્યો છે, એના તમામે તમામ જ્ઞાતિ સમાજનો સમય આવ્યો છે, જેમાં ગરીબમાં ગરીબ માણસ હશે એનું પણ ઉત્થાન થાય એના માટેનો સમય આવ્યો છે. એ સમયની શરૂઆત અને સમયની શરૂઆતને તમે પારખી છે, એટલે તમે બધાને પારખવાનું કામ કર્યું છે. હું અહીંયા વકીલો બધા આવ્યા હતા, આખું બહાર આવ્યું હતું, સૌથી વધારે વકીલો, મને લાગ્યું કે એમપી સાહેબ કહેતા હતા કે સૌથી વધારે શિક્ષક મિત્રો છે. મેં કીધું સાથે સાથે મેં કીધું આમાં વકીલો સૌથી વધારે છે, તો શિક્ષણના કારણે થઈને થયું. એટલે મેં હમણાં વાત કરી, મેં કીધું હવે એટલે કે અમે સન્માન કરીએ છીએ, મેં કીધું પણ હવે તમે કે હા સાહેબ અમે સમજી ગયા, હવે અમે જિલ્લાના વકીલો. તો આ આ ક્યાંથી ક્યાં શું થાય એનો અંદાજ આવતો હશે. તો કેવડી મોટું કામ એક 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 ઘટનામાં દરેક કામની અંદર થશે આ. અરે તુલસીભાઈ, મારું એકલો શું કરું, તો તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે હું કરી શક્યો છું, બાકી હું એ શું કરી શકું? તમારા બધા મિત્રોના શુભ આશીર્વાદ છે. અને મને લાગે છે કે તુલસીભાઈ કદાચ મતો આપવામાં કદાચ થોડુંક આગા પાછું પાંચ ટકા દસ ટકા થાય, પણ આતેડું તો તે બોલતું હશે કે આ સારું કરે એનું ભગવાન સારું કરે. આ આ તો વાત હું આ બાબત તો હું સ્વીકારું છું સ્વીકારું છું ને. એટલે સાચું હોય તો તાલીઓ પાડો બધા. અને હું ભાગ્યશાળી છું કે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાંય સૌથી વધારે મત મને દલિત સમાજે વાવમાં આપ્યા ને અહીંયા થરાદમાં આપ્યા. એ વાત મારે સ્વીકારવી પડે. ઘણા તો પાછા એમ કહે કે શંકરભાઈ તમે તો બરાબર છો, પણ મારું બેટું આવું આવું ચાલતું એમ. પણ છતાંય તમે ઉદારતા રાખીને મારા માટે જે લાગણી રાખીને એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને અનુભવથી બાકી તો શીખવાનું મળે. અહીં આવ્યા છીએ, કામ કરીએ છીએ, હજુ એવું કામ કરવું છે કે બાકીના બધાય બાબતોને બાજુમાં મૂકીને બધા વિકાસને આપણે બધા પકડી શકીએ એટલું કામ કરવું છે. અને માત્ર મતોથી જીત્યા એટલું નહીં, મતોથી તો જીત્યા હોય પણ બધાનું દિલ જીતવું છે, દરેકનું હૃદય જીતવું છે અને આ કામ કરવું છે. અને દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય. ગરીબમાં ગરીબ માણસ હોય એને સૌથી જે સૌથી પાછળ રહી ગયો હોય એને માટે સૌથી વધારે મદદ કરવાની જરૂર હોય. અને એ કામ કરવામાં આપણે પૂરી તાકાત, ભગવાને જે મને શક્તિ બુદ્ધિ આપી છે એનો પૂરો પ્રયત્ન એના માટે ભેગા મળીને કરશું. સમજણે છે ભગવાને આપી છે. અને આટલું મોટું મન સાથે તમે બધા આખો સમાજ બેઠા હોય તો કેવડું મોટું કામ થાય. પણ મારી તમને બધાને એક પ્રાર્થના છે કે આ સંકુલનું તમે શરૂઆત તો કરી, વાવની અંદર બેઠા ત્યારે મારી પાસે બધા આવતા, આવીને અહીંયા ઘણા બધા આગેવાનો છે, મને આજે ઘણા બધા આજે નથી વિહોબેની, બાકી કેટલાક પણ અહીંયા બેઠા છે. તો મને બધા કહે સાહેબ કે જમીનનું કંઈક એને એને થઈ જાય ને તો ખૂબ સારું. મેં કીધું જમીનનું એને ને એવું નહીં, તમે નક્કી કરો, તમે સપનું જુઓ, સંકલ્પ કરો અને પછી પુરુષાર્થ કરો, પરિણામ મળશે. એટલે પણ કે હવે આવડું મોટું કોણ કરે? મેં કીધું તમે તમે એક વાર એવું તો નક્કી કરો કે આપણે કરવું છે કામ. એટલે મેં બધા આગેવાનોને બોલાવીને એક દિવસ ગાંધીનગર બોલાયા અને મેં કહ્યું તમે તમે નક્કી કરો કે તમારે કરવું છે. પહેલી વાત તો શરૂઆત ત્યાંથી કરો અને એક ટીમ બનાવો કે કોણ આમાં ભોગ કોણ આપશે, આખો સમાજ આપશે, પણ પાંચ તમે દસ લોકો એવા કહો કે અમારે આ જ કામ કરવાનું છે, આવું નક્કી પહેલાં કરો. પણ કે એ તો બધું કરીએ પણ પછી પૈસા ને આવડું બધું ના કોણ કરે ને ક્યાંથી થાય. એ ટાઈમે મેં એક શબ્દ વાપર્યો હતો કે તમે સારા સંકલ્પ સાથે શરૂઆત કરો, કોઈના આદર્યા અધૂરા રહેતા નથી. ત્યારે મને કીધું કે તમે આ કહો છો પણ પછી ભેગું, મેં કીધું તમે ચિંતા ના કરશો, હું બેઠો છું ને, બધું થઈ જશે, તમે મહેનત કરો, તમે શરૂઆત કરો, બધી શક્તિઓ મળશે, બધું ભેગા થઈને. ચક્રવર્તી હતા ને તમે, બધાએ ભેગા થઈને આ વાત એ વખતે આ વાત કરી અને આજે સરસ મજાનું સંકુલ થઈ ગયું. મારી તમને બધાને ટકો છે, જમીન લઈને ખાસું વેલના બેઠા છો, તો આ સંસ્થા તમે કેમ એવી ના વિચારો, તમે શું કામ ન થાય, તમે તમે બધા સંકલ્પ કરો, થઈ જશે. આ હું તમને ખરેખર કહું છું, તમે થઈ જશે. તમે બધા ભેગા મળીને નક્કી કરો અને કરો, આ કામની શરૂઆત કરો. શરૂઆત તો ક્યાંકથી કરવી પડશે ને. અને એક તમે એનું પ્લાનિંગ કરો, આયોજન કરો, એક મિટિંગ રાખો અને હું આવીશ, ભેગો રહીશ અને બધાને સાથે રાખીને આ કામને આપણે આગળ વધારશું ભેગા મળીને. હા, બધાનું નાનું નાનું જેનાથી જેટલું બને એટલું થોડું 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 બધા કરજો. થોડે થોડે કાંકરે કાંકરે પાળ બંધાઈ જાય અને ટીપે ટીપે આખા સરોવર ભરાઈ જાય. અને બાકી જેની પાસે હશે ને એની પાસે કહેશું, લાવશું, વ્યવસ્થા કરશું, જેની પાસે જ્યાં જ્યાંથી થતું હશે બધું કરશું, પણ બધા ભેગા મળીને એક મત બનાવો. અને હવે એની શરૂઆત કરવી પડે. હવે આ સંસ્થા એક તાલુકાની સંસ્થા નથી રહી, સમજ્યા તમે?
એક એક તાલુકામાં લાખ લાખ હવા હવા લાખની સંખ્યા છે. હું માનું છું કે રાજ્યમાં સૌથી વધારે દલિત સમાજની સંખ્યાવાળા જે એક બે ત્રણ જિલ્લા છે ને એમાં વાવ થરાદ જિલ્લો આવશે, સમજાય છે? તો આટલી મોટી સંખ્યા જે જિલ્લાની અંદર હોય, થોડું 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 કામ બધા જો ભેગા થઈને કામ કરે તો કેવડું મોટું કામ થઈ શકે. આ જિલ્લાની સંસ્થા ખૂબ સારી થાય અને અમને એમાં કંઈક નિમિત્ત બનવાનું જો સદભાગ્ય મળશે તો હું પોતાને ધન્યતા અનુભવીશ કે આ કામની અંદર અમે તો એનું મુહૂર્ત જરા નક્કી કરો, જે કરવું પડશે એ બધું નક્કી કરશું. અને હા, એટલે મુહૂર્ત એટલે તમારે શરૂઆત કરવાની, બાકી તો તમે હારામાં હારું ભેગું કરો અને એક વખત મત એક બનાવો. અને આગેવાની કોણ? તો શિક્ષણમાં જે કામ કરે આગેવાન. હું તો હું તો એવું માનું છું કે જે કરે આગેવાન. ભેગા બેસો, ચર્ચા કરો, વાત કરો, એની સાથે એક ટીમ બનાવો અને એમાં મોટું મન બધાએ કરવું પડે. એમાં સૌથી પહેલું શરૂઆત પૈસાની તકલીફ નથી હોતી, મનની તકલીફ હોય છે. મન મોટું બનાવવું પડે. છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. આ વાત જરા સમજો તમે બધા. એક વખત મોટું મન બનાવી નાખો ને યાર, હશે થોડું અનજતું કરવાનું શીખો કે ભાઈ બે જણા ભેગા છે ને આ મારે જો મારે ઉદ્યોગ પેલું, અરે ભાઈ હશે, આવતા વખતે તમે રહેજો. પણ આમ ભેગા મળીને બધા જો આગેવાનો કરશું તો આ કામ અટકશે નહીં. આ કામની શરૂઆત ખૂબ સારામાં સારી થઈ જશે. અને જ્યારે કરવું હોય ત્યારે આવીને જે કોઈ કહેવું મને કહેજો, હું એ મારાથી જે મારું પોતાનું હશે એ કરીશ, બાકી પેલું બધા મિત્રોને બોલાવશું અને કામને આગળ વધારવાનું કામને કરશું. તો આ કામને તમે જરા નક્કી કરો, એક સંકલ્પ બધા ભેગા મળીને કરો અને એમાં મારા માર્ગદર્શનની જ્યાં જરૂર પડે, મારે જે પેલી લાગે કહેજો. તો એ જ્યારે કરવાનું હોય ત્યારે તમે એને કાગળ આગળ વધજો. પણ આજે અહીંયા આવ્યો છું ને તો એક અગિયાર લાખ રૂપિયાનું તો આજે જ કહું છું એમએલએ ગ્રાન્ટમાંથી, અને એ કામને આપણે બાકીનું છે એ બધું આપણે આગળ વધારશું. જ્યારે ભેગા મળીને જ્યારે તમે કહો ને એ ટાઈમે આપણે સંયુક્ત રીતે એને આગળ વધારવાનું કામ એને આગળ વધારશું. આપણે કામને ખૂબ સારી રીતે એ કામને કરીએ, પણ કંઈ અધૂરું નહીં રહે. બધું આદરશું ને એટલે એ આદરે અધૂરા કોઈ દિવસ રહેતા નથી, એ આગળ વધશે અને ખૂબ સારું થશે. તો આમ કરવું છે બધાને મનમાં બેહે, તમે હાથ ઊંચા કરો, આ કરો, બધાનું મન છે ને, હવે થઈ જાય, થઈ જશે આ કામ. તમે બધા સંકલ્પ કરો, બધું થઈ જશે. હો, બધું હારામાં હારું થશે અને કામને આગળ વધારો. હવે તો જિલ્લા સેન્ટર અહીંયા સારા સારા ઇન્સ્ટિટ્યૂટ એજ્યુકેશનના આવશે. અહીંયા ક્વોલિટી એજ્યુકેશનના વિસ્તારની અંદર થાય તો ગરીબમાં ગરીબ ઘરનો કોઈ દીકરો કે દીકરી એ પણ સારામાં સારું એજ્યુકેશન મેળવતો થાય એવો સંકલ્પ છે મારો તો. અને એવા ઇન્સ્ટિટ્યૂટ લાવશું અહીંયા, અહીંયા ઊભા કરશું આપણે ભેગા મળીને, તો એક નવી પેઢી તૈયાર થશે, આગળ વધશે બધા, અને શિક્ષણ મળશે ને તો બધું થશે. તો બસ એટલી વાત મારે એક તો કહેવાની હતી. બીજું બધાને આપણને બાબા સાહેબે જે જીવનના બે મોટી મહત્વની બાબતો જે મને ટચ કરી છે, એમાં સૌથી બાકી આખું જીવન જ છે જેમણે અ, દુનિયાનું સૌથી લેખિત મોટું અને સ્વયં સ્પષ્ટ એવું બંધારણ બાબા સાહેબે આ ભારત દેશને આપ્યું, દુનિયાને આપ્યું. માત્ર ભારત દેશને નહીં, દુનિયાનું સૌથી મોટું લેખિત સંવિધાન એ આપણું ભારતનું છે અને સ્વયં સ્પષ્ટ છે. એમાં બાકી બધી બાબતો ઘણી બધી છે, પરંતુ તમે બધાએ સંવિધાનનો તો અભ્યાસ કર્યો હશે, પરંતુ એના આમુખના ત્રણ ભાગમાં સમાનતાનો જે અધિકાર આપ્યો બધાને, જે ખાસ કરીને ન્યાય અને સમાનતાનો, એમાં લિંગ, હાજી હા, એ વાત મેં કરી દીધી. તો સ્ત્રી અને પુરુષ એને પણ સમાનતાનો અધિકાર આપ્યો. દરેક જાતિ જ્ઞાતિને, માત્ર દલિત સમાજને નહીં, દલિત સમાજ તો ખરું, પરંતુ દરેક જ્ઞાતિ સમાજને સમાનતાનો અધિકાર આપ્યો. એ જંગલની અંદર રહેતા હોય, આદિવાસી ભાઈ હોય તો એના માટે પણ એ અધિકાર આપ્યો. તો આ આપીને એમણે શું કર્યું? સૌથી મોટું કામ કર્યું કે ભારતને એક કરવાનું કર્યું, ભારતને એક સમાન બનાવવાની વ્યવસ્થા એમણે ઊભું કરવાનું કામ કર્યું. આ બહુ મોટી વાત છે. એટલે એક સમાનતાની બાબત અને બીજી નેશન ફર્સ્ટ. અનેક ઘટનાઓ એવી આવી ત્યારે બાબા સાહેબે શું કીધું? મારો દેશ પહેલો, નેશન ફર્સ્ટ, નેશન ફર્સ્ટ અને સમાનતા, આ બે બાબતો બાબા સાહેબના જીવનમાંથી શીખવા જેવી છે, બધા જીવનની અંદર ઉતારવા જેવી બાબત છે. કોઈ પણ ઘટના આવી હોય ત્યારે એમણે બે બાબત કરી. સમાનતાની બાબત આવી ત્યારે પોતાના હિતોનું પોતે ના વિચાર્યું. એમણે કીધું નહીં, હું માત્ર મારા માટે નહીં, મને ભલે મોટું નુકસાન થાય, મારે મોટી નોકરી નથી કરવી ચાલશે, મારે કરોડોપતિ નથી થવું ચાલશે, મારે સુખ સાહેબી નથી જોવી ચાલશે, પરંતુ મારો કચડાયેલો જે જન છે એના માટે સમાનતાનો અધિકાર મળી જાય તો મારું જીવન સાર્થક છે. આવું કેવડું કોઈ વિચારી શકે? આજે જરા વિચારો ને, આજે નાનકડો પણ વિષય આવ્યો હોય તો પણ આપણે એમ થાય ને તો નથી પેલું, તો આ આ કેવો વિચાર એમણે કર્યો હશે, સમાનતાનો અધિકાર. અને બીજી, જ્યારે જ્યારે ઘટના આવી ત્યારે દેશના અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિષયો આવ્યા કે ભાઈ નહીં નહીં, આ તમે એક આખા દેશનો એક કાયદો બનાવો એવું ના હોય, ભારત તો અલગ અલગ રીતે અલગ અલગ રાજ્યોમાં વહેંચાયેલો છે, એની ભાષાઓ અલગ છે, એની ધાર્મિક માન્યતાઓ અલગ છે, એમની રહેણી કહેણી અલગ છે, તો બધા પોતપોતાની રીતે એના માટે જે તે વિસ્તાર હોય ને એ પ્રમાણે એના નિયમો બનાવો. એમણે કીધું કે ના, ભારત ભારત બનાવવું હોય તો એના માટે એક કાયદો હશે, એક સંવિધાન હશે અને એ સંવિધાન પ્રમાણે રાખો. કેમ? નેશન ફર્સ્ટ, દેશ એક, એક મારો પહેલો મારો દેશ. અને એટલા માટે કરીને એમણે આખા દેશને જોડતું એક બંધારણ આપ્યું. આ એક અદ્ભુત દેશ માટેની બહુ મોટી ક્રાંતિની શરૂઆત થઈ કે જે બિલકુલ છેલ્લે બેઠેલો માણસ હતો એને પણ અધિકાર આપવાની બાબત એને મળતી થઈ. મારે તમને બધાને એક જાણકારી એ પણ આપવી છે કે એક સદીની અંદર આપણાના સંતો લાગતા હોય છે, અહીંયા આગળ બેઠા હોય છે, ત્યારે આપણા મહંતો છે, તો ઘણાને આપણે નવી પેઢીમાં હોય ત્યારે આપણને એવું લાગે છે કે આ બધું તો મૂકો ને માથાકૂટ. પરંતુ એક સમય એવો હતો કે એક નવી ક્રાંતિ, જ્યારે ખાસ કરીને બહારથી આક્રમણખોરો આવ્યા અને મોગલી સલ્તનત એમણે દેશ ઉપર આક્રમણ કર્યું, તે દિવસે આ દેશના સલ આપણા સંતોએ આપણા દેશને જોડી રાખવા માટેનું કામ કર્યું. એમાં સંત રવિદાસજીની ભૂમિકા ખૂબ મોટી છે, ખૂબ મોટી. અને એમણે માત્ર પોતાને જોડી રાખ્યા એવું નહીં, એમણે ભક્તિના માધ્યમથી મીરાબાઈ જે હતા ને એમના શિષ્ય હતા, તો એ તો રાજા મહારાજાના ત્યાં એમણે લગ્ન કર્યા હતા અને એમને પોતાના શિષ્ય એમણે ગુરુ એમને તરીકે એમને સ્વીકાર્યા. તો જ્ઞાતિઓને સાથે જોડવાનું કામ પણ આ રીતે હવે સંતોએ કર્યું. બીજું જે ગંગા સતી, તો માં ગંગા સતીએ પણ બધાને જોડવા માટેનું કામ અદ્ભુત કર્યું છે. એમણે એક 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 ભજનની અંદર, એક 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 સાખીની અંદર, એ એટલા ઉચ્ચ પરિવારમાંથી આવતા હતા તે સમયના, જ્યારે રાજ રાજ્ય પરિવાર હોય ત્યારે બહુ જાહો જલાલી એવા સમયમાંથી, એવા સમાજમાંથી આવે અને ત્યાં રહીને એમણે નીચે બેઠેલા સામાન્યમાં સામાન્ય માણસની કેટલી મોટી ચિંતા કરી. તો ભક્તિ સંપ્રદાયે પણ ખૂબ મોટું કામ કર્યું છે. એવું જ રામદેવજી મહારાજ, એમણે પણ ડાલીબાઈ પ્રત્યેની લાગણી, ભાવ, એમની પવિત્રતા માટેનું એમના આશીર્વાદ, એ તમે જોશો તો આ ભક્તિ સંપ્રદાયે ખૂબ મોટું કામ કર્યું છે. એ સમયની બીજું કોઈ કોઈ રસ્તો જ્યારે નહીં હોય ત્યારે આ ભક્તિ સંપ્રદાયે પણ ખૂબ મોટી મદદ કરેલી છે. હું એવા તો ઘણા બધા સંતો છે જેમના બાપજી નામ આપી શકાય, પરંતુ સંતો માટેનો જે ભાવ છે એ પણ આ રીતે જાળવી રાખીએ. બીજું, શિક્ષણ મળશે તો ઓટોમેટિક દરવાજા ખુલી જશે. એટલે એક વડીલો પ્રત્યેનો સારો ભાવ, મા બાપ પ્રત્યેનો સારો ભાવ રાખો. બીજું, શિક્ષણને પકડી લો, હજુ વધારે કામ કરો, હજુ વધારે ક્વોલિટી એજ્યુકેશનમાં આગળ વધો. આવતી આખી સદી જ્ઞાન અને માહિતીની છે, ઇન્ફોર્મેશન અને નોલેજની છે. જેની પાસે કંઈ નહીં હોય ને ખાલી શિક્ષણ આવી જશે ને અને સંસ્કારો હશે તો એ ગમે ત્યાંથી રસ્તો નીકળી જશે. આવું પહેલા ક્યારેય હજાર વર્ષ પહેલા નહોતું, પાંચ હજાર વર્ષ પહેલા નહોતું, માત્ર આ સદીની અંદર આની શરૂઆત થઈ છે કે જ્ઞાનના આધાર ઉપર ઝૂંપડામાં રહેતા ગરીબમાં ગરીબ પરિવારનો દીકરો કે દીકરી સૌથી શ્રેષ્ઠ જગ્યા સુધી પહોંચી શકે. આવા સ્કોપ પહેલા નહોતા, અત્યારે મળ્યા છે. તો જ્ઞાનની ઉપાસના કરવામાં કોઈ કચાશ રખાય નહીં. એકમાત્ર પ્રગતિ માટેનું કારણ જો કોઈ હોય તો શિક્ષણ છે. શિક્ષણને પકડી જ લેવું પડે. શિક્ષણ પકડો અને વ્યસન છોડો, આ બે કામ કરો, ઓટોમેટિક પ્રગતિ થશે, થશે અને થશે. વ્યસનને છોડી જ દો અને શિક્ષણને પકડી લો. આપણે એનાથી થોડું ઊંધું પકડીએ ને શિક્ષણને છોડી દઈએ અને વ્યસનને પકડી દઈએ તો શું થાય? અધોગતિ. અને જો આપણે શિક્ષણને પકડી લઈએ અને વ્યસનને છોડી દઈએ તો આપણી પ્રગતિ થાય. આ નાની વાત હું કહું છું પણ બધાએ જીવનમાં ઉતારવા જેવું છે. આ બધી એક વાત નાની છે પણ ઉતારવા જેવી જીવનમાં છે. આ એક પકડી લો ને એક છોડી દો. છોડવા જેવું શું છે? છોડવા જેવું શું છે? જરા બોલો મોઢેથી, શું છે? અને પકડવા જેવું શું છે? પકડવા જેવું શિક્ષણ છે. બસ આ બે કામ જો આપણે કરી લઈએ ને તો બિલકુલ સીધી સાદી વાત છે. એક પેઢીની બીજી પેઢી પછી તો આપણે આગળ ક્યાંય ના ક્યાંય આપણે પહોંચી જશું. નવી પેઢીઓ, બાકીની બધી જ્ઞાતિની વ્યવસ્થાઓ, બીજું ત્રીજું બધું માત્ર એક બે દશકની અંદર બધું લગભગ લગભગ સમાનતા જેવું થઈ જશે. આખા દેશની અંદર, આખી દુનિયાની અંદર આ વ્યવસ્થા ઊભી થઈ રહી છે. એમાં શિક્ષણ જેની પાસે હશે એ સૌથી આગળ વધશે. શિક્ષણ જેની પાસે હશે એ સૌથી આગળ વધશે. તો બે બાબતો તમને બધાને કીધી. બીજું એક ભયસૂચક બાબત છે, એ તમારા બધાના ધ્યાન ઉપર મૂકી દઉં. ટેકનોલોજીએ આપણને ખૂબ સારું આપી દીધું અને ટેકનોલોજીએ આપણને ફાસ્ટ બનાવ્યા, પણ એ માતાઓ બહેના બેઠા છે ને એમને પણ મારે કહેવું છે, ટેકનોલોજીના કેટલાક દુષ્પરિણામો પણ છે. તમે ટેકનોલોજીની અંદર ખાસ કરીને માઇન્ડ, મગજ એની અંદર ડેવલપ થઈ ગયું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવો એક શબ્દ છે, એઆઈ. એ આઈ, આ એઆઈ આપણને બોલે ને એટલે આમ સહજ લાગે એઆઈ શું હશે, પણ આ જેટલો ફાયદો છે એની સાથે સાથે જો ધ્યાન ના રાખીએ તો બહુ મોટું નુકસાન છે. જે માણસ પોતાના મગજથી વિચારી શકતો હતો એ હવે મશીન વિચારતું થઈ ગયું છે. એટલે વિચારવાનું એને ચાલુ કરી દીધું છે. હવે મશીન વિચારે તો એ કેવું કેવું વિચારે, અને એનું આક્રમણ ચાલુ થઈ ગયું છે. તમને એમ લાગે છે ક્યાં ક્યાં થઈ રહ્યું છે, અને સૌથી વધારે પકડે છે નાના બાળકોને, પછી વડીલોને, અને એના મગજના ઉપર કબજો કરે છે. તમે ઘણા બધા જોતા હશો, છોકરા નાના બાળક હોય ને તો રોતું હોય ને રડતું હોય એની મા પાસે, પણ જો એને ગેમ્સ આપી દે ને મોબાઈલની, તો તરત જ એ રોવાનું બંધ કરી દે. કેમ ભાઈ, માં નથી ગમતી મોબાઈલ ગમે, what what is? એટલે શું તમે વિચારજો એમ, કેવડી મોટી આ તમે અંદાજ કરજો એમ. પરંતુ એ આપવા જેવું નથી. પછી આપણે કંટાળીને એમ કે લે પકડાઈ દઉં એટલે સાનું રહી જાય. બહુ એક એવું છે ખબર છે, પહેલા નાના છોકરા રોતા હોય ના અફીણ પી દેતા, આવું છે આ. આનાથી જરા એટલે પી દે એટલે શું થાય, જ્ઞાનમાં બિચારું પડ્યું રહે. આ એવું જ છે, એનાથી પણ ખરાબ છે. એઆઈ એ કેવું છે ત્યાં કે તમને જે ગમે છે એમ કરીને તમારા માઇન્ડ ઉપર કબજો લઈ લે છે. તમે વડીલ તરીકે બેઠા હો, એક વખત એક તમે વોટ્સઅપ જુઓ, એક તમે ફેસબુકની અંદર જુઓ, તો તમારા મગજમાં તમને શું ગમે છે એવી સ્લાઇડો નાખ્યા જ કરે, નાખ્યા જ કરે. તમે એમ કહો કે ના ના મારે તો ખાલી બે મિનિટ જોવું છે, બે મિનિટ, પણ બે મિનિટની અંદર તમને બે કલાક સુધી ખેંચી જાય. ઘણા તો ઊંઘી નથી શકતા, એને લાગે કે ચલો આપણે એટલે આ નવ વાગે સુઈ જવું છે, પણ જો એ મોબાઈલ જોવા બેસી જાય તો એક જુએ ને બીજું આવે, બીજું જુએ ને ત્રીજું આવે, એમને એનાથી વધારે આવે, એનાથી વધારે. કેમ? મશીન એના ઉપર કબજો કરીને બેઠું છે માઇન્ડ ઉપર. અને આ તમા આપણો સમય પણ લઈ લેશે, આ આપણા ઉપર એવો કબજો કરી દેશે કે આપણને ખબર પણ નહીં હોય ને જ્યારે બગડી જશે બધું એ ટાઈમે આપણે પાછા વળશું. તો પ્લીઝ સજાગ થઈ જવા જેવું આ બાબતમાં છે. તમને લાગે કે એમાં તો ક્યાં આપણો ખર્ચો થાય છે, તમને આપણને ખબર ના હોય, આપણે એક એક આમ આમ કરતા હોઈએ ને મોબાઈલમાં, એના કારણે અમેરિકાની એક કંપની એના વ્યુઅર વધે અને એના વધે ને એના પૈસા એના જમા થયા કરે. આપણે લાગે આપણે બેઠા બેઠા જોયું છે ને, પણ તમે જુઓ છો એટલું નહીં, એ કરોડપતિની મદદ કરો છો બેઠા બેઠા. કરોડપતિઓને વધારે બેઠા બેઠા મદદ કરો છો. આમ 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 આપણે ફેરવ્યાત કરીએ ને મજા પડતી જાય, એ એવું ને એવું નાખ્યા જ કરે, તમને એવું નાખે ને જોવાની મજા પડી જાય, અને જેવી મજા પડી જાય એમ એ પૈસા કમાયા કરે. આમાંથી પણ સજાગ રહેવા જેવી બાબત છે. કમસે કમ બાળકોને, નાના છોકરાઓને મોબાઈલ આપવા માટે ધ્યાન રાખવા જેવું છે. પાંચમા, સાતમા, આઠમા ધોરણ સુધી તો એને માઇન્ડ ડેવલપ થવા દો, એનો વિકાસ જાતે થવા દો. એના ઉપર એકદમ બહારથી આવીને કોઈ કબજો કરી લે માઇન્ડ ઉપર, અમેરિકા કોઈ એની કોઈ કંપની કબજો કરે, એ બાબતમાંથી સજાગ થવા જેવું છે. હું તમને વિધિવત રીતે અહીંયા આટલી મોટા સંખ્યામાં તમને એક જવાબદારીપૂર્વક આ મોટી બાબત કહું છું કે આમાં સજાગ થવા જેવું છે. એઆઈના જેટલા ફાયદા છે, સજાગ ન થઈએ તો નુકસાન પણ બહુ મોટું છે. તો એમાં જરા બધા ધ્યાન રાખે. લડાઈ આખી વોર ચાલે છે. કેવું વોર ચાલે છે? હમણાં એક અમેરિકાની ત્રણ કંપનીઓ, એમણે બધાએ ભેગા થઈને દુનિયાની લગભગ કંપનીઓ ખરીદી લીધી અને એઆઈનું જ કામ કરતી કંપની હતી, સોફ્ટવેરનું કામ કરતી કંપની હતી, અને એવી હતી કે આખા દેશોની અંદર સરકારો ઉથલા વિથલી કરવી હોય ને એ કરીએ કે એવડું મોટું એનું તંત્ર, મોટા દેશોનું જે અર્થતંત્ર હોય એના કરતાં મોટું તંત્ર. એની સામે એક ચાઇનાની કંપની હમણાં ગયા અઠવાડિયે એ બી પોતે સોફ્ટવેર ડેવલપ કર્યું, એવું એઆઈ ડેવલપ કર્યું છે કે એના ભાવ જે હતા ને એ એક જ દિવસની અંદર લગભગ લગભગ પચીસ ત્રીસ ચાલીસ ટકા ઘટી ગયા. એટલે માની લો કે હિન્દુસ્તાનની આખું અર્થતંત્ર હોય ને એવડી એની કેપેસિટી એકદમ ગુજરાત જેવડું થઈ જાય. આની આખું વોર ચાલી રહ્યું છે. આ લડાઈ નાની નથી, આખા દેશોની સરકારો હોય ને એના કરતાં મોટી લડાઈ ચાલે છે. એમાં આપણે જો સજાગ ન રહીએ, આપણને જાણકારી જ ના હોય તો જાણતા અજાણતા આપણે એના ભાગ બની જઈએ અને એ ભાગ થઈને આપણે આપણી નવી પેઢીને નુકસાન કરી નાખીએ. તો એવું ન થાય એટલા માટે મોટી વાત મારા ધ્યાનમાં હતી એટલે તમને બધાને મૂકું છું. સજાગતાપૂર્વક આનો ઉપયોગ કરો, સજાગતાપૂર્વક કરો, ઉપયોગ કરો પણ સજાગતાપૂર્વક કરો. આપણું થરાદ ખૂબ આગળ વધશે.
અને માત્ર દસ વર્ષના સમયગાળામાં દેશના અગ્ર હરોળના જિલ્લાની અંદર આપણો વાવ થરાદ જિલ્લો થશે અને એની અંદર મહેનત કરવાની અંદર કોઈ કચાશ નહીં રાખીએ અને દરેકે દરેક જ્ઞાતિ સમાજ એનું ઉત્થાન થાય અને એને દરેકને એની અંદર અધિકાર મળે, દરેકને એવું લાગે કે હું આ કામ કરું છું, મારું કામ મારો અધિકાર છે, મને આ આ અધિકાર મળ્યો, એ પ્રમાણની વ્યવસ્થા કરવી છે. આપણું થરાદ એ સલામત થરાદ હોય, આપણું થરાદ એ એજ્યુકેટેડ થરાદ હોય, આપણું થરાદ એની અંદરથી બહારથી કોઈને પણ એમ લાગે કે નાણાં રોકીને ધંધો કરવો છે તો થરાદના આંગણે જાઓ તો ત્યાં આગળ સલામતી છે, ત્યાં આગળ પૈસા ઉગશે. આવી વ્યવસ્થા આપણી ધરતી ઉપર આપણે કરવી છે. અહીંયા કેન્સર માટે અમદાવાદ ના જવું પડે, કેન્સરની બીમારી થાય તો એનું ઇન્સ્ટિટ્યૂટ થરાદના આંગણે આપણે ઊભું કરવું છે. કોઈ બીમાર માણસને અહીંયા હાર્ટ માટેનો પ્રોબ્લેમ થયો હોય તો તે અમદાવાદ જાય એની જગ્યાએ આપણા ઘર આંગણે વ્યવસ્થા થાય ને, આવી વ્યવસ્થા કરવી છે. આ ઘણા કામ છે અને મને ખબર છે કે આ ચાલુ કર્યું છે ને એના કેટલા કલાક મારે આપવા પડશે મને સમજણ પડે છે. મને ખબર પડે છે કે હું આ અત્યારે મારી મજૂરી કેટલી વધી જશે એની મને સમજણ પડે છે, પણ મજૂરી કરવાની તૈયારી છે. કેમ? નવો ઇતિહાસ બનાવવો હોય, નવા પેઢીનું આપણે નિર્માણ કરવું હોય તો એના માટે મજૂરી કરવી પડે ને કરીશ ને. અને માત્ર મજૂરી કરું છું એટલું જ નહીં, મજૂરી તો કરું છું પાછો ગાળે ખાઉં છું. ગાળો ખાવાની, મહેનતે કરવાની અને મજૂરી કરવાની ને તો સારું કરવાનું. પણ એ કર્યા પછી નવી તાકાત એ મળે છે કે શાંતિથી બેઠેલો, ગામડામાં બેઠેલો માણસ એના આશીર્વાદ મળે છે ને, એને કારણે કુદરત ખૂબ મદદ કરે છે. અને હું તો હું તો જોયા જ કરું છું, એની અંદર મળ્યા જ કરે છે. તો આજના તબક્કે તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. હું સમગ્ર સમાજનો હૃદયથી આભાર માની, તમામે તમામ જ્ઞાતિ સમાજો જે અહીંયા આગળ આવ્યા છે એમનો પણ આભાર માનીશ કે તમે બધાએ પૂરા એસસી સમાજ આખે આખો બધા ભેગા થઈને મારો જે સન્માનનો કાર્યક્રમ રાખ્યો, આ ઐતિહાસિક ઘટના હશે. અને હું તમને બધાને કહું છું કે શિક્ષણના કામમાં બધાએ દરેક સમાજો આગળ વધે. અહીંયા પંડ્યા સમાજ છે એમને પણ કહું છું કે શૈક્ષણિક કામની અંદર ત્યાંથી એ પણ કામની શરૂઆત કરો બધા. અને દીકરીઓને ભણાવવાનું ખાસ કરીને કરજો. દરેક જગ્યાએ દીકરીને ભણવા માટેનું કામ જો થઈ જશે ને તો બધાનો બેડો પાર થઈ જશે અને એમાં હું પડખે ઊભો રહીશ બધા કામમાં. બસ, ખૂબ શુભકામનાઓ. હવે તમારે નક્કી કરવાનું છે ક્યારે શરૂઆત કરવી હોય. મેં તો જાહેરમાં કહી દીધું છે અને કહું છું એટલે ખાલી ખાલી નથી કરતો, આઈને ઊભો રહીશ, મદદ કરીશ.
બોલો, ખૂબ ખૂબ આભાર સાહેબનો.